પ્રકાશભાઈ આવી ગયા છે, હરેશભાઈ આવી ગયા છે. આ મસ્ત મજાનો ગેટ આવી ગયો છે. જો કઈ ઘટે નહીં એવું છે આયોજન બધું. સાગરભાઈ ત્રણ દિવસથી કામે આવે છે સેવા કરવા. હા સાગરભાઈ, આવો છો ને?
જે રામાપીર બાપાની બીજ છે.
હાલો ભાઈ, આ મહેશભાઈ બ્લોગ બહુ સારા ઉતારે છે ભાઈ, એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને એ ફાસરી આવ્યા છે સેવામાં, એટલે સેવામાં છે એટલે એનો બ્લોગ અમે ઉતારીએ છીએ. તો બધા લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
અત્યારે પ્રસાદી લેવા આવી ગયા છીએ.
પણ આપણે વારે વારે અહીંથી જે જાહેરાત.
મિત્રો કેમ છે? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો આજે અમે ફાસરિયા જવાના છીએ ના સામતા પીરે બહુ ભવ્ય આયોજન કરેલું છે બીજ નિમિત્તે. તો બધા મિત્રો પણ આવી ગયા છે. તો અમારા પ્રકાશભાઈ પ્રકાશભાઈ આવી ગયા છે, હરેશભાઈ આવી ગયા છે, આ ઘનશ્યામભાઈ અને સંજયભાઈ આવી ગયા છે. તો અમે અત્યારે રસ્તા પર આવી ગયા છે, એને જઈએ છીએ. તો અમારો વિડીયો છેલ્લે સુધી જોજો તો અમને મજા આવશે. તો અમારા ગામનો ડુંગરો જોઈ લો. ચાલો મિત્રો હવે ઉપડી હાલો આપણે. હાલો મિત્રો, અત્યારે એમ તો ફાસરિયા પહોંચી ગયા તો મસ્ત મજાનો ગેટ આવી ગયો છે. જો કઈ ઘટે નહીં એવું છે આયોજન તો અમારા સાગરભાઈ ત્રણ દિવસથી કામે આવે છે સેવા કરવા. હા સાગરભાઈ, આવો છો ને?
ભાઈ લોરથી આવ્યા સેવા કરવા. ભાવેશભાઈ બોલો બે શબ્દ.
જય માતાજી મિત્રો, આજે ફાસરિયા ગામની અંદર આ ત્રીજો જમણ છે અને આજે રામાપીર બાપાની બીજ છે. તો બધાય ભાઈઓ સેવા કરવા આવજો અને આ ભોજનશાળામાં ભોજન લેવા પધારજો. બધાને ભાવભર્યું આમંત્રણ. અને મહેશભાઈની ચેનલ છે, બધા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી મિત્રો.
રાતે ભજન છે.
અને રાતે સંતવાણી છે અને કલાકારો બહુ મોટા મોટા આવવાના છે. તો તમામ ભાઈઓને સંતવાણી સાંભળવા ભાવભર્યું આમંત્રણ છે. જય માતાજી. જય.
હા.
રસોડાની ગેટની બાજુમાં જે જેટલા ભાઈઓ ઊભા, જે રસોડાની બાજુમાં જેટલા ભાઈઓ ઊભા છે.
હાલો ભાઈ, આ મહેશભાઈ બ્લોગ બહુ સારા ઉતારે છે ભાઈ, એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને એ ફાસરી આવ્યા છે સેવામાં, એટલે સેવામાં છે એટલે એનો બ્લોગ અમે ઉતારીએ છીએ. તો બધા લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
અત્યારે પ્રસાદી લેવા આવી ગયા છીએ.
પણ આપણે વારે વારે અહીંથી જે જાહેરાત કરવી પડતી ને એના વિશે મને થોડુંક એમ લાગ્યું. મેં કીધું હજી આમના હાલ્યું તો હવે પરંપરા.
થોડાક જ નાખજો.
ભોજનશાળામાં ભાઈ.
સરસ થઈ ગયા એટલે મોઢું ધોવે છે તમારા પ્રકાશભાઈ છે. હલો, જાઓ ને પ્રકાશભાઈ, જાઓ ને. હલો, હવે મિત્ર જવાનું છે અત્યારે મારે. આપણી ગાડી ક્યાં પડી? તમારા પ્રકાશભાઈ ગાડી લેવા જાય છે. મસ્ત મજાનું મંદિર છે મિત્રો. હવે અમારે ઘરે જવાનું છે. હવે પ્રકાશભાઈ ગાડી કાઢે છે. ટ્રાફિક બહુ છે હો, કેમ કે આજ પબ્લિક છેલ્લો દિવસ છે એટલે પબ્લિક બહુ છે. કેમ આજે પાછી મેન બીચ છે એટલે. એટલે હવે જાય છે મિત્રો અત્યારે. સર, એમાં અત્યારે અમારા સબસ્ક્રાઈબર મળી ગયા. તો જગદીશભાઈ અમારા સ્પેશિયલ સબસ્ક્રાઈબર છે. તો હું કેવું છે, કેવું છે હવે તમારે કઈ કેવું છે?
કહેવામાં તો એમ છે, મજા બહુ હતી.
એવું છે. હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે. અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમે આવનો વિડીયો મૂકતા.